નમસ્કાર, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોની અંદર આપણે જોશું કે એફઆરએસ અને ઈ કેવાયસી લાભાર્થીનું કઈ રીતે કરવું, જેથી આપણે ટીએચઆરની એન્ટ્રી કરી શકીએ. તો અહીંયા આપણે જોશું કે જે બાળકના માતા અથવા પિતાના નામે તમે વેરિફિકેશન કરેલું હોય, બાળકનું આધાર કાર્ડ ન હોય, તો આપણે એના માટે વાલી દ્વારા તમે કઈ રીતે એનું ફેસ કેપ્ચર કરીને તમે કરી શકો. તો એના માટે સૌપ્રથમ તમારે ડેઇલી ટ્રેકિંગ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમને તમારા જે લાભાર્થી છે એનું લિસ્ટ દેખાડવા મળશે. જે તમે હાજરી પૂરો છો ત્યાં તે તમારે ડેઇલી ટ્રેકિંગ ઉપર ટિક કરવાનું છે. એની અંદર તમને ટીએચઆર એચસીએમ દેખાડે છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે ત્યાં તમને છ માસની ત્રણ વર્ષનું જે લિસ્ટ દેખાય છે એના પર તમે ટિક કરશો એટલે તમારા કેન્દ્રની અંદર જેટલા બાળકો ટીએચઆરનો લાભ લે છે એનું લિસ્ટ દેખાડવા મળશે. બરાબર છે? એમાંથી આપણે જોઈએ છીએ કે બાળકને ટીએચઆર આપતી વખતે જે નામની બાજુમાં જે ટીએચઆર લખેલું છે એના પર ટિક કરવાનું છે. ટીએચઆર લખશો એટલે આ રીતનું આપણે ઓપ્શન દેખાડતા હોય એનો મતલબ થાય છે કે લાભાર્થીની તમે એન્ટ્રી કરેલી છે એ બાળકના નામથી જ કરેલી છે, તો તમે સીધી એન્ટ્રી કરી શકશો. બરાબર છે? હવે આપણે બીજું બાળક જોઈ જોઈએ. જો બીજામાં આ રીતનું આવતું હોય તો એનો મતલબ થાય છે કે બાળકના માતા અથવા પિતાના નામે તમે વેરિફિકેશન કરેલું છે, તો ત્યાં ત્યાં ઉપર દેખાડશે અને ત્યાં પ્રોસેસ ઉપર તમારે ટિક કરવાનું રહેશે. બરાબર છે? પછીના જે ઓપ્શન આવે છે એમાં એક્સેપ્ટ ઉપર ટિક કરવાનું છે. પછી આવશે પ્રોસેસ ઉપર ટિક કરવાનું છે, એટલે તમને ફેસ કેપ્ચર માટેનું પૂછશે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે આપણે લાભાર્થી છે એનું એક વખત આંખ બંધ કરીને ખાલી ચાલુ કરાવવાની છે અને એનો ફેસ છે એ આ ગોળ રાઉન્ડની અંદર રાખવાનો છે, એટલે બંને ટીક માર્ક લીલા થઈ જશે. બરાબર છે? આ રીતે જો એનો કેપ્ચર થઈ ગયો છે ફેસ. બરાબર છે? આ ફેસ કેપ્ચર થઈ જાય એટલે થોડીક રાહ જોવાની, એટલે ઓટોમેટિક તમને એનો જે ફોટો છે એ ઉપર ચેક થવા માટે જતો હોય છે. એટલે થોડીક તમે રાહ જોશો એટલે તમને એક દેખાડવા મળશે કે લાભાર્થીનો ફોટો સેવ કરવો છે. આ રીતનું એક તમને દેખાડવા મળશે, ફોટો સક્સેસફુલ કેપ્ચર થઈ ગયો છે, એટલે તમારે સેવ આપી દેવાનું છે. સેવ તમે આપી દેશો અથવા તમારે જો ફોટોમાં કોઈ તકલીફ હોય તો કેપ્ચર અગેન પણ ટિક કરી શકો છો. બરાબર છે? ત્યારબાદ આવે છે પ્રોસેસ વિથ ઈ કેવાયસી. હવે તમારો ફોટો કેપ્ચર તો થઈ ગયો, પણ લાભાર્થીને ઈ કેવાયસી થશે એના માટે જે લાભાર્થીનો આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ નંબર તમારે ત્યાં નાખવાનો છે. નીચે કેપ્ચા છે, કેપ્ચા પર ટિક કરી તમે નેક્સ્ટ ઉપર ટિક કરશો એટલે લાભાર્થીના ફોનની અંદર જે આધાર કાર્ડની અંદર રજીસ્ટ્રેશન હશે એ ફોનની અંદર ઓટીપી જશે. એ ઓટીપી તમે ત્યાં નાખશો પછી તમારું સક્સેસફુલ થઈ જશે. જો આ રીતે તમને દેખાડશે, ઉપર તમને દેખાડે છે કે કયા જે આ મોબાઈલ નંબર છે એના ચાર આંકડા દેખાડે છે, એમાં તમને ઓટીપી જશે. પછી તમારે કન્ટિન્યુ ઉપર ટિક કરવાનું છે.
બરાબર છે? આ રીતનું પ્રોસેસ થાય છે, બરાબર છે? લાભાર્થીનો આપણે ઓટીપી પણ નાખી દીધો છે. કન્ટિન્યુ પર ટિક કરશો એટલે નેક્સ્ટ સ્ટેપ આવી જશે. ત્યાં પણ તમારે એલાવ ઉપર ટિક કરવાનું રહેશે. એમાં તમને બધી વિગત દેખાડે છે, એમાં એલાવ ઉપર ટિક કરવાનું છે. પછી પ્રોસેસ પર ક્લિક કરશો એટલે તમને એન્ટ્રી કરવા માટેના ઓપ્શન આવવા મળશે. એમાં તમારે દિવસો પર ક્લિક કરવાનું છે, ત્યારબાદ પેકેટની સંખ્યા ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? અને ત્યારબાદ પ્રોસેસ ઉપર ટિક કરવાનું રહેશે. હવે અહીંયા તમને દેખાડે છે કે તમારે મોબાઈલથી ઓટીપીથી કરવું છે, બરાબર છે? તો એની અંદર તમને મોબાઈલ નંબર કયો દેખાડશે કે જે તમે એન્ટ્રી કરતી વખતે મોબાઈલ વેરિફિકેશન કરેલું હશે એ દેખાડશે, બરાબર છે? એ ખાસ જોજો, ઉપર નંબર પણ તમને આખો દેખાડશે કે કયાના નંબર ઉપર ઓટીપી જશે, બરાબર છે? તો આ રીતે તમે એન્ટ્રી કરી શકો છો. એન્ટ્રી થઈ જશે એટલે આ રીતે તમને નામની બાજુમાં દિવસો અને એ લખાઈને આવી જશે, બરાબર? સક્સેસફુલ આવી જશે. તમે નામના લિસ્ટની અંદર પણ જોઈ શકશો કે બાળકનું નામ અથવા લાભાર્થીનું નામ છે, એની નીચે દિવસો પણ આવી જશે. આ જ રીતે તમે સગર્ભા બેન, ધાત્રીબેન અને છ માસથી ત્રણ વર્ષના જે બાળકોના આધાર કાર્ડ નથી પણ તમે વાલી દ્વારા તમે એનું વેરિફિકેશન કરેલું હોય તો એનું તમે ફોટો કેપ્ચરિંગ અને ઈ કેવાયસી કરી શકો છો. તે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. બીજા બહેનો સુધી આપ શેર પણ કરી શકો છો. બીજા પણ પોષણ ટ્રેકરના વીડિયો આ ચેનલની અંદર મૂકવામાં આવેલા છે પ્લે લિસ્ટની અંદર, તો ત્યાં પણ જોઈને આપ જઈને જોઈ શકો છો. આપનો આભાર.